ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર ચોવીસના સદસ્યતા અભિયાન શરૂ કર્યો. છોટાઉદેપુરના કમલમ ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા કરી.
ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાએ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મિસકોલ કરાવીને તારીખ બીજીના રોજ શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ગઈકાલે તારીખ ત્રીજીના રોજ અમદાવાદ ખાતે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મિસકોલ કરાવીને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ગુજરાત ખાતે આ અભિયાનની શરૂઆત કરાવી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત અધ્યક્ષશ્રી, પૂર્વ સાંસદ ગીતાબેન, પૂર્વ સાંસદ રામસિંહભાઈ, આ બધા મહાનુભાવોને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન હેઠળ અઠ્યાસી ડબલ જીરો ડબલ જીરો બે હજાર ચોવીસ ઉપર મિસકોલ કરાવીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ એક હજાર અઠ્ઠાવન બૂથમાં ઓછામાં ઓછા ત્રણસો પ્રાથમિક સભ્ય બને અને દરેક ગામમાંથી ત્રણ સદસ્ય સક્રિય સભ્ય બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી આજથી કામગીરીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા મજબૂત ભાજપ અને વિકસિત ભારત આ દિશામાં પ્રજાજનોને જોડવા માટે દરેક ગામ ગામ, દરેક ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ અભિયાનને સફળ બનાવશે એવી મને આશા અને અપેક્ષા છે. અસ્તુ, ભારત માતા કી જય.